Gujarat રાજ્યમાં સતત બીજા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ફરી એક વખત જોઈએ તો કચ્છ, Saurashtra, દક્ષિણ Gujarat, મધ્ય Gujarat તમામ જિલ્લાઓમાં છે જે જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. ખેડૂતોને આ વરસાદથી ખૂબ જ નુકસાન થઈ રહ્યું છે. બીજી તરફ સરકાર છે તે ખેડૂતો બાબતે કેવા પ્રકારે ચિંતિત છે અને ખાસ કરી નીચાણવાળા ગામડાઓની કેવી પરિસ્થિતિ છે, તમામ બાબતે આજના વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, આપ જોવાનું શરૂ કરી ચૂક્યા છો OurRajkot અને હું છું આપની સાથે ઓઆરજે દક્ષિણી. સતત બીજા દિવસે સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને 13 કરતા પણ વધારે જિલ્લામાં હજી આગામી 4 દિવસ સુધી વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરી Saurashtra અને કચ્છમાં સૌથી વધારે વરસાદ પડ્યો છે, ત્યારબાદ દક્ષિણ Gujarat માં પણ એ જ પરિસ્થિતિ જોવા મળી રહી છે. સમગ્ર Gujarat માં છે તે ખેડૂતોના જે તૈયાર થયેલા પાકો છે, જેમાં કપાસ, મગફળી, ડાંગર સહિતના પાકોને મોટા પાયે નુકસાન થયેલું જોવા મળી રહ્યું છે. અને આગામી દિવસોમાં જે આગાહી કરવામાં આવી છે તેમાં ભાવનગર, રાજકોટ, કચ્છ, નવસારી, સુરત, બનાસકાંઠા, પાટણ સહિતના જિલ્લાઓમાં અત્યારે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને વાત કરીએ તો ગીર સોમનાથ પંથકમાં પણ જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. રાવલ ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. ઉના સહિતના પંથકના નીચાણવાળા વિસ્તારો છે તેને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ખાસ કરી સરસ્વતી નદીમાં ઘોડાપૂર આવ્યું છે, જેને લઈને પ્રાચી તીર્થ પણ જળમગ્ન બન્યું છે. માધવરાય ભગવાનના મંદિરના ગર્ભગૃહમાં 8થી 10 ફૂટ પાણી ભરાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ ઉપરાંત જો વાત કરવામાં આવે તો સૌથી ગંભીર બાબત એ છે કે મોટા પાયે ખેડૂતોને નુકસાન થઈ રહ્યું છે. ખેડૂતો છે તે અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમથી જે પોતાની વ્યથા છે એ રજૂ કરી રહ્યા છે, તે સાંભળીને કોઈ પણના મનમાં ક્યાંક ને ક્યાંક કરુણાના ભાવ ઉત્પન્ન થાય, દયા આવે એ પ્રકારના દ્રશ્યો છે. કેમ કે એક જે વિડીયો સામે આવ્યો છે કે જેમાં એટલા બધા પાણીમાં મગફળી જે છે એ તરી રહી છે અને એમાંથી છે એ ખેડૂતો મહા મહેનતે જેટલી મગફળી બચી શકી હોય એને ટેલરમાં ઠલવી રહ્યા છે. બીજો એક વિડીયો જે છે તે ઉપલેટા તાલુકાના એક તલંગણા ગામનો સામે આવ્યો છે કે જેમાં ખેડૂત છે મગફળીના પાથરા પાસે ઊભા છે, હાથમાં પાથરા લઈ અને તેમની આંખમાં આંસુ છે, તેઓ રડી રહ્યા છે અને તે કહી રહ્યા છે કે
મારો મારો ગઈનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારે દવાનું બિલ બાકી છે,
એ ભાઈ, સાના રહી જાઓ. એ ભાઈ, સાના રહી
હવે એ તો આ.
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ.
જાઓ, સાના રહી જાઓ.
હું કરું ભાઈ? આ જોતા ખરો રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
કુદરતી કર્યું હોય તો આપણું કોઈ હાલે નહીં. સાના રહી જાઓ, સાના રહી જાઓ.
મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ? જોતા ખરો
કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારા આગા વાળાની મહેનત મારી ગઈ ભાઈ, હું કરું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે? કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
જગા ભાઈ, આ જોવો તો ખરા, આ બધી ધૂળ થઈ ગયું, મારે શું કરવું?
તો સાચી વાત, એ બધું કુદરતી બગાડી નાખ્યું બધું.
સાના રહી જાય.
હવે આ તો બધે કુદરતની કહેર છે. આમાં આકાશી રોજી છે ખેડૂતની તો.
સૌનું થઈ જાય, આમાં આપણું થઈ જાય, એમાં આપણું એકલાનું કઈ ન હાલે.
કઈ રીતે આ બધી ચૂકવણી હું કરીશ? ત્યારે આજુબાજુના ખેડૂતો એમને સાંત્વના આપતા હોય છે કે કુદરતે આ કુદરતી આફત છે, જે બીજાનું થયું તે આપણું થયું. એ પ્રકારેના દ્રશ્યો છે તે અત્યારે સમગ્ર ગુજરાતના ખેડૂતોના સામે આવી રહ્યા છે. હજુ આગામી દિવસોમાં વરસાદની આગાહી છે, એટલે કેટલું નુકસાન થશે એ પણ અત્યારે કલ્પના બહારની વાત છે. આ ઉપરાંત જો સરકારનું સ્ટેન્ડ છે એની વાત કરીએ તો મુખ્યમંત્રીની સૂચનાથી ભાવનગરના સિહોર ખાતે કૃષિમંત્રી જીતુ વાઘાણીએ એક બેઠક યોજી હતી. સિહોર કાજાવદર ગામની મુલાકાત લઈને ખેડૂતો અને સ્થાનિકો સાથે કૃષિમંત્રીએ મુલાકાત પણ કરી હતી.
કમોસમી વરસાદના કારણે, અને એમાં પણ કમોસમી વરસાદ ભારે છે, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે તરત જ મંત્રીશ્રીઓ સાથે બોલાવીને ચર્ચા કરી. ડેપ્યુટી સીએમ પણ હાજર હતા, માનનીય હર્ષભાઈને નક્કી કર્યું કે જે જિલ્લાઓમાં વધારે વરસાદ છે ત્યાં તાત્કાલિક મંત્રીશ્રીઓ પહોંચી ગઈ. કાલ રાતે જ બધા એ વિસ્તારમાં પહોંચી ગયા છે. જેમ કે આજે હું ભાવનગર આવ્યો છું એમ ગીર સોમનાથ ને જુનાગઢ વાજાજી અને અમારા અર્જુનભાઈ મોઢવાડિયા એ પહોંચ્યા છે. અમરેલીમાં કૌશિકભાઈ વેકરિયા પહોંચ્યા છે, નરેશભાઈ તાપી, જયરામભાઈ પહોંચ્યા છે. તમામ રિયલ ટાઈમ મોનિટરિંગ અને અહેવાલો માનનીય મુખ્યમંત્રી શ્રી તમામ કલેક્ટરો પાસેથી, ધારાસભ્યશ્રીઓ પાસેથી, સંસદ સભ્યશ્રીઓ પાસેથી, મંત્રીશ્રીઓ સાથે ચર્ચા કરીને લઈ રહ્યા છે. પણ તરત જ સ્થિતિનો તાગ મેળવવા માટે આજે ભાવનગર જિલ્લામાં હું અહીંયા શિહોર તાલુકામાં ખેતરમાં પણ આવ્યો છું. ખેડૂત પણ જીવાભાઈ અમારી સાથે છે. કુદરત રૂઠતી હોય છે ત્યારે આપણે જાણીએ છીએ કે ખૂબ મુશ્કેલી હોય છે, પણ સરકાર તરીકે સધિયારો આપવા, સમજવા અને કેવી રીતે એનો સધિયારો આપીને સહયોગી થઈ શકાય એ માટે થઈને માત્ર 5 જિલ્લા પૂરતા નીકળ્યા છીએ જ્યાં વધારે વરસાદ છે. પણ તમામ જિલ્લાના અહેવાલો હું ખેડૂત મિત્રો બધાને કહેવા માંગુ છું તે જોડાયેલા છે. તમામ રિપોર્ટો, પ્રાથમિક અહેવાલો એ પણ મુખ્યમંત્રીશ્રીએ તાત્કાલિક સૂચના આપી છે. એ આખા સ્ટેટ મોનિટરિંગ સેલમાં ઉપર નજર રાખી રહ્યા છે, ચર્ચા કરી રહ્યા છે અને કેમ શું થઈ શકે એના માટે બધી જ બાબતોની ચર્ચાઓ કરીને અંતે એ કેવી રીતે ફરી વખત ખેડૂત બેઠો થાય એની ચિંતા કરવાના છે. આજે અમે અહીંયા આવ્યા છીએ. સાંજે કલેક્ટર ઓફિસે સમગ્ર જિલ્લાની ચર્ચાઓ, રિવ્યુ બેઠકો અને અહેવાલો એ પણ લેવાના છે અને ભવિષ્યમાં પણ શું થઈ શકે એની પણ વાત આપની સાથે કરીશું. પણ રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર એ હંમેશા સંવેદનશીલ રહી છે. ખેડૂતોની પડખું આપીને એમને મદદ કરવા માટે સંવેદનાથી, લાગણીથી એમની સાથે ઊભી છે. એટલે હું આપ સૌના માધ્યમથી તમામ ખેડૂત ભાઈઓને હું વિશ્વાસ અપાવું છું કે ખૂબ સંવેદનાથી આ સરકાર જ્યારે કુદરત આ પ્રકારે કમોસમી વરસાદ રૂપે ઉઠી છે ત્યારે તમારી સાથે ઊભા રહેવા માટેના તમામ પ્રયાસો સરકાર કરશે.
આ ઉપરાંત કૌશિક વેકરિયા સહિતના જે બીજા મંત્રીઓ છે દક્ષિણ ગુજરાતના અને સૌરાષ્ટ્રના, તે 5 મંત્રીઓને છે તે આ સમગ્ર ખેડૂતોને જે નુકસાન થયું છે તે બાબતે સર્વે કરવા માટેના આદેશ આપવામાં આવ્યા હતા. એટલે કે અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં મંત્રીઓ પણ પહોંચ્યા હતા. મંત્રી કૌશિક વેકરિયાની પણ પ્રતિક્રિયા સામે આવી છે.
ખાસ કરીને રાજ્યના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, નાયબ મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ અને જીતુભાઈ વાઘાણી સાહેબ સાથે કાલે બેઠક થઈ અને સરકારે 5 જેટલા મંત્રીઓને વિસ્તારવાઇઝ જવાબદારી સોંપી છે. જે રીતે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. અત્યારે સાવરકુંડલા તાલુકાના ઝાબાળ, આંબડી અને લુવારાની સીમ વચ્ચે અમે ઊભા છીએ અને ખેડૂતોને જે નુકસાન થયું છે એ પ્રકારે એનું સર્વે થાય, તાત્કાલિક ધોરણે સર્વે કરી અને ખેડૂતોને મદદ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા ખાસ કરીને ખૂબ સારી રીતે થઈ શકે એ પ્રકારે આદરણીય મુખ્યમંત્રી સાહેબના પ્રયાસો છે. અને એના કારણે આજે સર્વે માટે બધા જ ગામડા વાઇઝ, વિસ્તાર વાઇઝ અલગ અલગ જવાના છે. ત્યારબાદ કલેક્ટર જોડે મિટિંગ પણ રાખવાના છે અને અધિકારીઓને સૂચના આપીને તાત્કાલિક સર્વે કરી અને ખેડૂતો માટે જે મોટી મુસીબત ખેડૂતો માટે આવી પડી છે એમાં સરકાર 100% મદદ કરશે. ખાસ કરીને આજે અત્યારે અમે જોવા બધે રાઉન્ડમાં પણ નીકળ્યા છીએ. આજે બપોરે કલેક્ટર સાથે મિટિંગ અધિકારીઓ સાથે રાખી છે. જેટલું બને એટલું ઝડપી એમનું થાય એ પ્રકારે પ્રયત્ન કરો. અત્યારે તમે જોઈ રહ્યા છો મગફળી અને કપાસમાં અત્યારે નુકસાન છે. જે પણ પાકો છે એમાં મોટા પ્રમાણમાં નુકસાન જોવા મળી રહ્યું છે.
ખેડૂતો એકલા નથી, સરકાર તેમની સાથે છે અને આવતીકાલે છે તે ખેડૂતોને સહાય અંગે જાહેરાત પણ થઈ શકે છે. એ પ્રકારે અત્યારે મિટિંગમાં તમામ જે સર્વે કરવામાં આવ્યા છે અને તેનો ચિતાર પણ અત્યારે અધિકારીઓ પણ મેળવી રહ્યા છે અને એને અનુલક્ષીને ખેડૂતોને ખાસ સહાયનું પેકેજ જાહેર કરવામાં આવશે તે પ્રકારની અત્યારે જે વિગતો છે એ પણ મળી રહી છે. આ ઉપરાંત જો વાત કરીએ કોંગ્રેસની, તો કોંગ્રેસે ખૂબ જ મોટા પાયે વિરોધ કર્યો છે અને તેમણે કહ્યું છે કે સર્વેના નાટક સરકારે બંધ કરી દેવા જોઈએ અને ખેડૂતો દ્વારા જે પાક ધિરાણ ઉપાડવામાં આવ્યું છે તે તેમને સીધું જ માફ કરી દેવું જોઈએ. અને અત્યારે ચોક્કસપણે એ કહી પણ શકાય, કેમ કે જે પ્રકારના જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, ખેડૂતોની જે વેદના જોવા મળી રહી છે, સંપૂર્ણપણે જે આખું ખેતર હોય એમાં જે મગફળીના પાથરા હોય એ પલળી જવા પામ્યા છે. આ ઉપરાંત કપાસના પણ જે છોડવાઓ છે એ પણ પલળી ગયા છે. જે પ્રમાણે મોટા પાયે કપાસમાં પણ નુકસાન જોવા મળી રહ્યું છે. ખેડૂતોની એટલી માંગણી ચોક્કસ છે કે એમને જે સહાય છે તે ચૂકવવામાં આવે. કોંગ્રેસ કહી રહ્યું છે કે પાક વીમો માફ થવો જોઈએ. આ તમામ બાબતોને પર અત્યારે સૌ કોઈની નજર છે કે સરકાર ખેડૂતોના પક્ષે કેવા પ્રકારની સહાય આપે છે. અને આ બધી બાબતને બાદ કરતા અત્યારે સૌથી ચિંતાનો વિષય એ પણ છે કે 120% જેટલો વરસાદ ચોમાસાનો નોંધાઈ ચૂક્યો છે. વિધિવત રીતે ચોમાસું પૂરું પણ થઈ ગયું છે ગુજરાતમાં, પરંતુ હજી પણ કમોસમી વરસાદ વરસી રહ્યો છે. આગામી એક અઠવાડિયા સુધીની મધ્યમથી ભારે વરસાદની આગાહી છે તે કરવામાં આવી છે અને આ જે વરસાદ છે એ કમોસમી વરસાદ છે અને જેના કારણે ખેડૂતો ઉપર ચિંતાના વાદળો સતત ઘેરાયેલા છે. આપના વિસ્તારમાં કેવી પરિસ્થિતિ છે, ખેડૂતોની શું પરિસ્થિતિ છે, તમારા મતે ખેડૂતોને કેવા પ્રકારની સહાય મળવી જોઈએ, આ તમામ બાબતે કમેન્ટમાં અમને જરૂરથી જણાવશો. નમસ્કાર.